સમાચારો પર નજર કરીએ તો રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે અર્જુન મોઢવાડિયાની પ્રતિક્રિયા સામે આવી રહી છે. તેઓ જણાવી રહ્યા છે કે આ રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે. સાથે જ અનેક સંતો મહંતોએ પ્રયત્નો કર્યા હતા. મોઢવાડિયા જણાવી રહ્યા છે કે આ મુદ્દો જે છે તેને રાજકીય પક્ષે લઈ જવામાં આવી રહ્યો છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા અયોધ્યાની અંદર રામ મંદિર બાંધવા બદલ વડાપ્રધાનશ્રીને અભિનંદન આપતો જે પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો, એમાં ભગવાન રામ કરતાં વડાપ્રધાન અને રાજનીતિ વિશેષ હતી. આ એક વાત સ્પષ્ટ છે કે રામ મંદિર નિર્માણ માટેનો માર્ગ મોકળો કરતો ચુકાદો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના સમયમાં આવ્યો, પરંતુ એ પહેલાં પણ લગભગ નેવું ટકા કામગીરી અગાઉના વડાપ્રધાનોએ અને અગાઉની સરકારોએ કરેલી હતી. ઓગણીસો ને ઓગણપચાસમાં પહેલી વખત રામલલ્લાની મૂર્તિઓ આ જગ્યા ઉપર મૂકવામાં આવી. ઓગણીસો ને નેવાસીની અંદર આ મૂર્તિની પૂજા વિધિ શરૂ કરવામાં આવી. ઓગણીસો ઓગણીસો ને નેવાસીની અંદર કોર્ટના હુકમથી રાજીવ ગાંધીએ ત્યાં ભૂમિપૂજન કરવાની મંજૂરી આપી અને આ જગ્યા ઉપર સ્વામી અવૈધનાથજીએ ત્યાં શિલા શિલાન્યાસ પણ કર્યો. એટલું જ નહીં, દેવરાહા બાબાના આશીર્વાદ લઈને રાજીવ ગાંધીએ આ જગ્યાએ રામ મંદિર નિર્માણ માટેનો સંકલ્પ પણ કર્યો, પણ સરકાર રિપીટ ન થઈ એટલે આ સંકલ્પ પૂરો થઈ શક્યો નહીં. ઓગણીસો ને ત્રાણુંની અંદર જે જમીન છે એ જમીન પૈકી બે પોઈન્ટ સિત્તોતેર એકર જમીન જે વિવાદાસ્પદ હતી એ છોડીને બાકીની સાઠ એકર જમીન રામ મંદિર નિર્માણ માટે એક્વાયર પણ કરવામાં આવી અને આ બે પોઈન્ટ સિત્તોતેર એકર જમીન બાબતે પણ સુપ્રીમ કોર્ટ જલ્દીથી ફેંસલો આપે એ માટે પ્રેસિડેન્શિયલ રેફરન્સ કરવાનું કામ પણ જે તે વખતની નરસિંહ રાવની સરકારે કર્યું હતું. એટલે આ પ્રકરણની અંદર અગાઉના અનેક મહાનુભાવો અને પૂજ્ય સ્વામી સ્વરૂપાનંદજી મહારાજ, જગતગુરુ શંકરાચાર્ય દ્વારકા અને કાશીપીઠે અનેક પ્રયાસો કરી અને એમણે પણ આ જગ્યા ઉપર ખાતમુહૂર્ત અગાઉ પણ કરેલું હતું અને એ બાબતે એક સમિતિ બનાવીને સુપ્રીમ કોર્ટમાં પણ લડ્યા હતા. આ સહિતના તમામ લોકો જે છે એ આ મંદિર નિર્માણ માટે એને પોતપોતાનું જે કર્તવ્ય આવ્યું હતું એ બધાએ નિભાવેલું છે. એટલે આને રાજકીય મુદ્દો બનાવ્યા વગર અમે જે રામે રામ રામ રાજ્યની કલ્પના કરી હતી, જેમાં સૌથી છેવાડાના માણસને ન્યાય મળે અને જે સનાતન ધર્મનું સૂત્ર છે, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો ઓર વિશ્વ કા કલ્યાણ હો, આ સૂત્ર આખા દેશ અને દુનિયામાં ફેલાવવાનો અમે પણ આ તકે સંકલ્પ કર્યો હતો. Thank you. દર વર્ષે લગભગ જે ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા નવસો કરોડની આસપાસની ગ્રાન્ટ બે વર્ષ સુધી સતત ફાળવવામાં આવી હતી, પરંતુ કમનસીબે બંને વર્ષે એ ગ્રાન્ટ વણ વપરાયેલી, મોટાભાગની ગ્રાન્ટ વણ વપરાયેલી રહી છે. એના કારણો જે દર્શાવવામાં આવ્યા છે એ ક્ષુલ્લક કારણો છે. ઈચ્છાશક્તિના અભાવે આ ગ્રાન્ટ વાપરી શકાય નથી અને એને કારણે જે ક્લાઇમેટ ચેન્જ રોકવા માટે જે ફાળવણી કરી હતી અને જે મકસદ આપણો હતો ક્લાઇમેટ ચેન્જને રોકવા માટેનો, એ સફળ થઈ શક્યો નથી. મારી રાજ્ય સરકારની વિનંતી છે કે આપણે બીજા ઘણા ખોટા ખર્ચાઓમાં નાણાકીય વપરાશ વધારીએ છીએ, તો ક્લાઇમેટ ચેન્જની અંદર ફાળવેલી રકમ તો વપરાય જ, પણ એના માટે હજી પણ વધારે માતબર રકમ ફાળવવામાં આવે.
તો રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે એક પછી એક લોકોની પ્રતિક્રિયા સામે આવી રહી છે. અર્જુન મોઢવાડિયા જે રીતે તેમની પ્રતિક્રિયામાં જણાવ્યું છે કે આ મુદ્દો જે છે તેને રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે. સાથે જ રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે હવે ગૃહમાં આ જે છે પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો છે, તેને લઈને અનેક નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે. અનેક ધારાસભ્યો નિવેદનો આપી રહ્યા છે. તો રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે પ્રતિક્રિયા એક પછી એક લોકોની પ્રાપ્ત થઈ રહી છે. મહત્વનું છે કે આની સાથે જે રીતે અર્જુન મોઢવાડિયાએ પ્રતિક્રિયા આપી છે, અનેક ધારાસભ્યો.